હવે કોઈને નોકરીએ રાખતા પહેલા ધ્યાન રાખજો, કદાચ એ નોકરીના ઈરાદે નહીં, ચોરી કરવાના ઈરાદે ઇન્ટરવ્યુ આપવા આવી શકે. શરૂઆતમાં તો બહુ ડાહી ડાહી વાતો કરશે, નોકરીએ લાગી પણ જશે, પણ તક મળતા જ ચોરી કરીને ફરાર પણ થઈ જશે. તમને લાખોનું નુકસાન થઈ જશે. એ એક ઓનલાઈન ગેમર હોઈ શકે જેણે લાખોનું દેવું કરી દીધું હોય અને પછી તમારા ત્યાંથી પૈસા ચોરી દેવું પૂરું કરી દેશે, એ જ ઈરાદે ત્યાં આવે. આવું કેમ કહું છું? કારણ કે આવું થયું છે Ahmedabad માં. હવે Ahmedabad માં ક્રાઇમની ઘટનાઓથી જરાય નવાઈ તો નથી લાગતી, નિત નવી ક્રાઇમની ઘટનાઓ બની રહી છે. ત્યારે વધુ એક ક્રાઇમની ઘટના શું હતી, ઓનલાઈન ગેમરે કેમ અને ક્યાં ચોરી કરી અને પછી પકડાયો કે નહીં, જોઈ લો. નોકરી રાખતા પહેલા ચેતજો, એ ઓનલાઈન ગેમર હોઈ શકે છે જેણે લાખોનું દેવું કર્યું હોય અને તમારી પાસે ચોરીના ઈરાદે જ આવ્યો હોય નોકરી માંગવા. વાત છે Ahmedabad ની કે જ્યાં સોલા બીઆરટીએસની સામે એક જ્વેલર્સમાં સોનાની 6 વીંટી, 3 સોનાની લક્કી મળી કુલ 154 ગ્રામના દાગીનાની ચોરી થઈ. પણ સવાલ એ કે એ ચોરી કરી કોણે? તો વાત એમ છે કે જ્વેલર્સના માલિકે સોશિયલ મીડિયા પર જાહેરાત આપી હતી નોકરીની વેકેન્સીની, કે સોના ચાંદીની દુકાનમાં કામ કરનાર જાણકારની જરૂર છે. હવે હર્ષ સોલંકી નામનો યુવક ઇન્ટરવ્યુ આપવા આવ્યો અને નોકરીએ લાગી પણ ગયો, પણ બે જ દિવસમાં 154 ગ્રામના દાગીનાની ચોરી કરીને ફરાર થઈ ગયો. જ્વેલર્સના માલિક હર્ષદ શાહે સોલા પોલીસમાં ફરિયાદ કર્યા બાદ પોલીસ એક્શનમાં આવી અને બાતમી મળી કે આરોપી હર્ષ રાજકોટમાં છે, એટલે રાજકોટથી પોલીસે હર્ષની ધરપકડ કરી. પછી જ્યારે પૂછ્યું કે ચોરી કેમ કરી, તો સાંભળો તેણે શું કારણ આપ્યું.
હાલ તપાસમાં એવું આવ્યું છે કે આ કામના જે આરોપી છે એ નાનું મોટું કંઈ ગેમ્બલિંગની એવી રમવાની ટેવ હતી, એમાં 1 લાખ રૂપિયા તેમાં હારી ગયા છે. આ કામમાં ચોરાયેલા દાગીનો ત્યાં એમને ગીરવો મૂકેલા, ગીરવો મૂકીને 8 લાખ રૂપિયા જેવી માતબર રકમ ત્યાંથી લીધેલી. 4 લાખ રૂપિયા જેવા એમને જે દેવું થયું હતું એમને ચૂકવ્યા છે. 2 લાખ રૂપિયા એમને ફાધરના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા છે અને 2 લાખ રૂપિયા એમની પાછળ રાખ્યા છે. અને હાલ ઊંડાણપૂર્વકની તમામ પહેલુઓ તરફ સોલા પોલીસ સ્ટેશન તપાસ ચલાવી રહેલ છે.
ઓનલાઈન ગેમની કુટેવે એવા દેવામાં ડૂબાડ્યા કે આરોપીએ દાગીના રાજકોટમાં નાણાં ધરનાર પાસે ગીરવે મૂકીને પૈસા લીધા હતા. દેવામાં એવો ડૂબતો ગયો, ડૂબતો ગયો કે અંતે જ્વેલર્સમાંથી ચોરી કરવાનો પ્લાન બનાવ્યો, પણ પોલીસના હાથમાં આવી ગયો અને પોલીસે 12 લાખના દાગીના રિકવર કરીને આગળ કાર્યવાહી હાથ ધરી છે.
થોડા દિવસ પહેલા Ahmedabad માં જ એવો બનાવ બન્યો હતો જેમાં સમર્થ નામના એક સગીરે ઓનલાઈન ગેમમાં લાખો રૂપિયા હારી જતા ઘરે શું કહેશે તે ડરમાં આત્મહત્યા કરી લીધી હતી અને હવે ઓનલાઈન ગેમની લતના કારણે લાખો રૂપિયાનું આ હર્ષે દેવું કરી નાખ્યું. આવા કેસ જ્યારે સામે આવે ત્યારે લોકોએ એ સમજવાનું છે કે ઓનલાઈન ગેમથી દૂર રહેવું જોઈએ. સરકાર પણ ઓનલાઈન ગેમથી ટેક્સ વસૂલાય, જેનાથી આવક થાય, એટલે ઓનલાઈન ગેમ પર પૂરી રીતે પ્રતિબંધ નથી લાવી રહી તેવા આક્ષેપ થતા હોય છે. ત્યારે આ મામલે સરકાર અને સમાજ બંને સાથે મળીને ઓનલાઈન ગેમની આડઅસરો આવા યુવકોને સમજાવવી પડશે, કારણ કે આ લત અને લાલચ જીવન અને પરિવારો બરબાદ કરી નાખશે તેમાં શંકાને સ્થાન નથી. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.